હું એરિક એરેસ જાયવાલા, ટ્રસ્ટી છું સંતોષી માતા મંદિર આશાગઢમાં. આ અમારું મંદિર સંતોષી માતાનું જે મંદિર છે એ 1960માં મારા એક પૂજારી હતા બાલિયા કરમોડા, એવનને સપનામાં આવતા હતા. આ નીચે જે ગુફા છે એમાં એવન આવતા હતા, અહીંયા આશાગઢમાં જ રહેતા હતા પહેલે અહીંયા નીચે. એ એવનને સપનામાં આવતા હતા કે માતાજી છે, એવન સેવા કરતા હતા. નલ્લું અમથું ગુફો જેવો હતો તેમાં બેસીને એવન સેવા કર્યા કરતા હતા. ત્યાર પછી મારા દાદા બરજોર અદરેસર જાયવાલા, એવનના બી સપનામાં, એવન પહેલે મહાલક્ષ્મીમાં ત્યાં અમારી ધાનવેરીમાં જગા હતી એટલે મહાલક્ષ્મીમાં કાયમ જતા હતા. મહાલક્ષ્મી માતા એવનને સારી રીતે ચલાવતા હતો. પછી એવનને મહાલક્ષ્મીમાં કોમ્યુનિસ્ટના ટાઈમ પર જ્યારે લફડા થયા ત્યારે એવન પાછા એ બાજુ ગામ આવી ગયા, ડાનુ સાઈડે રહેતા હતા. પછી થોડો વખત પછી માતાજી એવનના સપનામાં આવવા લાગ્યા બરજોર બાબાજીના કે ભાઈ, મારું એક મંદિર છે નલ્લું અમથું આશાગઢમાં, તું આવીને જો, વરસાદ પાણીમાં બધા ભીનાયા કરતો છે મારું, એમ કરીને એવનના સપનામાં આવ્યા કરતા હતા. તો પછી એવન પૂછપરછ કરવા લાગ્યા કે ભાઈ, અહીંયા કોઈ છે શું, એવું કોઈ આદિવાસી કોઈ બેસતું ને ગુફો કઈ એવું કઈ છે શું? તે તપાસ કર્યા પછી એવનને માલુમ પડ્યું કે હા, અહીંયા એક માણસ બેસેલો છે. ને તે સાથે પછી તેના મળી ને તેની સાથે વને નલ્લુ અમથું મંદિરની સ્થાપના, એવન બીજા સાથે બીજા વમન બરજોર ઈરાની કરીને બીજા હતા, તે બી ટ્રસ્ટી હતા. પછી તે વન મળીને અહીંયા નલ્લુ અમથું મંદિરની સ્થાપના કરવામાં આવી. ત્યાર પછી આસ્તે આસ્તે એવનના માતાજી, એવનના બરજોર બાબાજીના માતાજી બી આવતા હતા શરીર માંગમાં. પછી આસ્તે આસ્તે વધતું ગયું મંદિર અમારું.
મારું નામ વિજયકાંત વલ્લભ પાંચાળ. હું આ ગયા 15 વર્ષથી આ સંતોષી માતા મંદિરનો ટ્રસ્ટી છું અને ગયા 5 વર્ષથી અહીંયા સેક્રેટરી તરીકે હું કામ કરી રહ્યો છું. આ મંદિરના ઇતિહાસ અમારા ટ્રસ્ટીએ તમને કીધો છે, પણ 1970માં આ મંદિરનું કામ સુવ્યવસ્થિત ચાલવું જોઈએ એટલે આ લોકો જે બધા ભક્તગણ હતા એણે વિચાર કર્યો કે આપણે નાની સરખું ટ્રસ્ટ બનાવીએ અને પછી એ લોકોને રજિસ્ટર્ડ ટ્રસ્ટ બનાવ્યું અને મંદિરનું કામ ચાલુ કર્યું. પછી મંદિરમાં ત્યાં અહીંયા જે ભક્ત લોકો આવે આગે આગેથી, એને ભોજનની વ્યવસ્થા માટે એ લોકોને કીધું કે દર શુક્રવારે આપણે અહીંયા થોડા પ્રમાણમાં ભોજન ચાલુ કરીએ. પહેલા તો ભોજનમાં એકદમ રકમ લેતા નહીં હતા, જે આપે એ કોઈ દાલ આપે, ચાવલ આપે, કોઈ શાકભાજી આપે, એ પ્રમાણે અહીંયા એક 50-60 માણસનો ભોજન ભંડારો અહીંયા થતો. પછી પછી આ બધી વધી ગઈ, લોકો આવતા થયા. પછી ટ્રસ્ટીઓને થયું કે અહીંયા સાધન સુવિધા બધી વધારવી જોઈએ. પછી અહીંયા અમે આ બધા હોલ જેવા બનાવ્યા ટ્રસ્ટી લોકે મહેનત લઈને અને આ મંદિરનું કામ ચાલુ થયું. મારા હિસાબે આ મંદિરનો હમણાં જે કર્યો છે અમે ગયા 5 વર્ષ પહેલા જે મંદિરનો આ ત્રીજો જીર્ણોદ્ધાર છે.
પહેલા તો સાદી ઝૂંપડી હતી, પછી સાદું મંદિર બન્યું ને હવે આ ભવ્ય મંદિર બન્યું. આ બધા ભક્તગણના આવેલા પૈસામાંથી જ આ બધું થાય છે. અત્યારે તો અહીંયા બહુ મોટા પ્રમાણમાં દર શુક્રવારે ભોજન ભંડારો થાય છે. આમ તો અમારો ભોજન ભંડારોનો આંકડો આમ તો 1200 મિનિમમ છે, પણ જો અગાડી કોઈ ત્યોહાર એવો આવી જાય તો 3000 સુધી એ આંકડો જાય. પણ ઉપરની બધી વસ્તુ વ્યવસ્થા ને જે આર્થિક એ હોય એ બધું ટ્રસ્ટી લોકો એટલે ટ્રસ્ટ તરફથી બધું કરવામાં આવે. અહીંયા તો વિશેષ કરીને અમે અત્યારે તો પાંચ વસ્તુનું વિશેષ ધ્યાન અમે આપીએ છીએ કે એક તો અમે ભોજન ભંડારો અહીંયા ચલાવીએ છીએ, પછી આ એક્વાગાર્ડનું પાણી અમે બધા ગામના લોકોને ફ્રીમાં આપીએ છીએ. ગામમાંની સ્ટ્રીટ લાઇટ બી આ સંતોષી માતા ટ્રસ્ટ તરફથી બનાવી છે. બીજું એવું કે કોઈ મોટો બીમારી હોય એના માટે મેડિકલ રિલીફ તરીકે અમે થોડા ઘણા પૈસા બી એ લોકોને આપીએ ગરજ પ્રમાણે. પછી સ્કૂલના બચ્ચા માટે વિશેષ અમે કામ કરીએ કે કમી કમી અમે દર વર્ષે 2.5થી 3 લાખ રૂપિયાની નોટબુક છપાવીએ, એ બધી સ્કૂલોમાં બચ્ચાઓને આપીએ અમે સ્કૂલમાં, આ ગ્રામીણ ભાગોમાં. અને એ ઉપરાંત સ્કૂલોની જે જરૂરિયાત છે, વિશેષ કરીને કોઈ સ્કૂલની રિપેરનું કામ કેવો કે કોઈ સ્કૂલમાં કંઈ બીજો કપાટ, બેન્ચેસ એવું જોઈતું હોય તો એ બાબતે અમારું ટ્રસ્ટ કરે. વિશેષ કરીને અમારો એક ઉદ્દેશ એવો છે કે આ ધાર્મિક કામમાંથી સામાજિક કામ, વધારે વધારે સામાજિક કામ કરવું અને આપણો આ માતાજીના મંદિરથી આ ભાગનો વિકાસ થાય, આ ઉદ્દેશ લઈને અમે બધા ટ્રસ્ટી મળી એકમેક મળી હળીને કામ આજ સુધી કરતા છે.
મારું નામ વિજય સીતારામ કરમોડા, પૂજારી અમે સંતોષી માતા મંદિરનો. એમ બહુ બહારથી બહારથી લોકો આવે ભક્તજન, તે પછી બાધા લઈ જાય, તેનું કામ થઈ જાય તો પછી પાછા પૂરા કરવા આવી જાય અને અમારે એ ચાલતું છે.
मीना जैन। तो मैं यहाँ बचपन से आ रही हूँ। माता जी की श्रद्धा है। मेरे दोनों बच्चे यहीं से, मैंने उनकी डिलीवरी हुई का उनको मतलब मन्नत है कि इधर ही मैं आती है लक्ष्मी से।
हमारा मन्नत भी था, तो वो हिसाब से हम मन्नत पूरी हुई।
पूरी हो गई मन्नत तो आते हैं।
हम गुड़ चना केला में भोजन करके हम प्रसाद चढ़ा रहे मंदिर।
श्रद्धा है हमारी फुल यहाँ।